નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. જે કોઈ આ ચેનલમાં નવા જોડાયેલા હોય અને જે જોડાયેલા છે તેઓ ચેનલને વધુ વધુ શેર, લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વધીએ આપણે પાઠની સમજૂતી તરફ. પાઠ તેર છે સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભ. બહુ જોરદાર પાઠ છે, મજા આવે તેવો પાઠ છે. જોઈએ આની સ્વાધ્યાય સમજૂતી, વાતચીત. બાળકો જાતે જ પ્રયત્ન કરજો પહેલાં, પછી જ તમે જે તે યુટ્યુબ કે નવનીતનો સહારો લેશો. એક, તમને પાઠમાં કઈ કઈ જગ્યાએ મજા આવી, શા માટે? આ મજા કઈ કઈ જગ્યાએ આવી બાળકો, તમને જ મજા આવી તે જ લખવાનું. મને આ પાઠમાં સાડા ત્રણ હાથનું ગાજરનું ઇનામ એ જોઈને, બે મણનો બટાકો ઉગાડવાનું સ્વપ્ન, એવી ઈચ્છાઓ સાંભળીને, દરવાજે બાંધેલા તોરણોમાં, વેપારીઓના નામમાં, તેમના સૌના ભાષણમાં મજા આવી. કારણ કે ગાજર અને બટાકાનું કદ ઘણું મોટું બતાવ્યું છે. જ્યાં પણ આવા સમારંભ હોય ત્યાં મોટા ભાગે આપણે તોરણ આસોપાલવનું જોઈએ છીએ, જ્યારે અહીં જેવા સમારંભ તેવું તોરણ. વેપારીઓના નામ પણ તેમના નામને અનુરૂપ જોવા મળે છે, શાકભાજીને અનુરૂપ. દરેક વેપારી પોતાના ધંધા પ્રમાણેના શાકભાજીના ગુણો સાથે સમરથલાલની સરખામણી કરી છે માટે. બે, તમારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો કેવી રીતે કરો? મારે કોઈ વ્યક્તિનું સન્માન કરવાનું થાય તો આવો એક સમારંભ કરીશ. વ્યક્તિના અનુરૂપ મહેમાનોને આમંત્રણ આપીશ. મુખ્ય અતિથિ તરીકે તે વ્યક્તિને સ્ટેજ પર બેસાડીશ. તેમનું સન્માન હું સૌ પ્રથમ સન્માનપત્ર અને યાદગાર ભેટ આપીને કરીશ. તેમજ તેમના યોગદાન, કાર્યો, મહેનત, નિષ્ઠા અને દયા જેવા ગુણોની જાહેર મંચ પર શબ્દો દ્વારા સન્માન કરીશ. ત્રણ, તમે જરૂરિયાતમંદ વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થાવ? જ્યારે મને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ મળે ત્યારે સૌપ્રથમ હું તેની સમસ્યા સમજવાનો, સાંભળવાનો પ્રયત્ન કરીશ. જો શક્ય હોય તો હું તેને ખોરાક, કપડાં, પાણી કે અન્ય આવશ્યક વસ્તુઓ આપીને, ગરીબ બાળકોને પુસ્તકો કે અભ્યાસ સામગ્રી આપીને, કોઈ વૃદ્ધ વ્યક્તિને રસ્તો પાર કરાવવામાં, દવાઓ લાવવામાં કે રોજિંદા કામમાં મદદ કરું. બીમાર વ્યક્તિને હોસ્પિટલ સુધી પહોંચવામાં અથવા સારવાર મેળવવામાં સહાય કરું. આવી રીતે નાની નાની મદદ કરીને પણ હું જરૂરિયાતમંદ વ્યક્તિના જીવનમાં થોડો સુખનો અહેસાસ લાવવા પ્રયત્ન કરું. ચાર, શાળામાં કાર્યક્રમ સફળ બનાવવા તમે શી શી તૈયારી કરો છો?
સૌપ્રથમ કાર્યક્રમની રૂપરેખા શિક્ષક સાથે રહીને કરીએ. તે પ્રમાણે કાર્યક્રમમાં જરૂરી સામગ્રી એકઠી કરીએ. મને જે પણ જવાબદારી આપવામાં આવે તે સમયસર પૂરી કરું. મંચ સજાવટમાં મદદ કરું. જે પણ કાર્યક્રમો કરવાના છે તે સરસ થાય તે માટે સતત રિહર્સલ કરીએ. કાર્યક્રમના દિવસે સમય પહેલાં હાજર રહી વ્યવસ્થા જાળવવામાં, મહેમાનોનું સ્વાગત કરવામાં જ્યાં જરૂર હોય ત્યાં સહકાર આપવો. પાંચ, તમારા વિસ્તારમાં શાકભાજી કે ફળો વેચનાર કેવી રીતે સાથ પાડે છે તે બોલી બતાવો. આ પ્રવૃત્તિ શાળામાં બાળ દોસ્તો તમારે વર્ગ સમક્ષ કરવાની છે. બહુ સારી રીતે આપણે એમના સ્વા જે છે સાધને આપણે ઓળખીએ છીએ, સમજીએ છીએ, એવી રીતે પ્રવૃત્તિ વર્ગ સમક્ષ કરવી. છ, શાકભાજી વિશે કોઈ જોક્સ, બાળગીત, કવિતા સાંભળી હોય તો એના વિશે કહો. પેલું લાલ ટામેટું લહેર કરે એ મારા રસોડામાં રાજ કરે. આ સરસ મજાનું બાળગીત છે અને શાકભાજી વિશે જ છે. બધા અલગ અલગ ઘણા બધા શાકભાજી વિશે આમાં આવી જાય છે. પ્રશ્ન બે, હું કોણ છું મને ઓળખો. ઉદાહરણ આપ્યું છે કે મારા કારણે શાક ચટાકેદાર અને ખુશ્બુદાર બને છે, તો એ લસણ. મને તો બધાએ શાક સાથે ભળી જવું ગમે છે, તો બટાકા. ગરીબ અને તવંગર સૌ કોઈને મારા વિના ચાલે નહીં, ડુંગળી. હું તો નોન વેજીટેબલ છું. કોથમીરવાળા કળશીભાઈ. અહીંયા તમે કોથમીર, આદુ અને મરચાં લખી શકો છો. મને તો શાક માર્કેટની શોભા માને છે, સમરથલાલ સુરણવાળા. ત્રણ, પાઠમાં આપેલ સંવાદ મુજબ ખોટું હોય તો સુધારી તે બોલનારનું નામ લખો. આપણાને અહીંયા આપ્યા છે કે શેઠની સુવાસ લસણની જેમ ચારેકોર ફેલાઈ જાય એ લલ્લુભાઈ, તો આ વાક્ય સાચું છે. એ આપણને ઉદાહરણ તરીકે આપ્યું છે તો એ જ છે. બે, મને તો શેઠનો સ્વભાવ ડુંગળી જેવો લાગ્યો છે, તો આમાં આવે મને તો શેઠનો સ્વભાવ ડુંગળીના બદલે બટાકા જેવો શબ્દ મૂકીને વાક્ય બનાવશું. ના વાક્ય બકુલાલ બોલે છે. સમરથલાલનું સુરણ કસ્તુરીની જેમ મહેકે છે, આ વાક્ય ભૂલ છે. સમરથલાલની શાક કસ્તુરીની જેમ મહેકે છે, ડાયાભાઈ. સુરણવાળા શેઠ બટાકાની માફક પરોપકારી છે. સુરણવાળા શેઠ ડુંગળીની માફક પરોપકારી છે, ડાયાભાઈ આ બોલે છે. ત્યાર પછી પાંચમું છે, આપણા સમરથ શેઠ બટાકાના દડા જેવા છે. આપણા સમરથ શેઠ ડુંગળીના દડા જેવા છે, એવા ડાયાભાઈ બોલે છે. હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું, તો અહીંયા હું તો સુરણવાળા શેઠને કોથમીર જેવા જ કહું છું, આ એકદમ સાચું વાક્ય છે, કળશીભાઈ બોલે છે. હવે મૂળાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, તો અહીંયા છે કે હવે બટાકાની હરીફાઈમાં ઇનામ મેળવી લાવે, આ બકુલાલ બોલે છે.
ચાર, ઉપર કૌંસમાં આપેલા શબ્દો છે એને આપણે ઉદાહરણ પ્રમાણે સ્વભાવ, દેખાવ, ગુણ અને કાર્યમાં એને શબ્દોને વિભાગિત કરવાના છે. જોઈએ તો સ્વભાવ એમનો બટાકા જેવો, મળતાવડો, મરચાં જેવો, તાજી કોથમીર જેવા એ એમનો સ્વભાવ છે. દેખાવ કેવો છે કે ડુંગળીના દડા જેવો. ગુણ નિરાભિમાની, પરોપકારી, મદદગાર. બાકીના જે શબ્દો છે કે શાક શાક માર્કેટની શોભા, ગરીબ તવંગર સૌના બેલી, શાક માર્કેટને સુવાસિત કરવામાં ફાળો, બધાના માનીતા, નાણાં ધીરનાર, કામ મગ મગ મગમગવું એ એમનું કાર્ય હતું. પાંચ, શાકભાજી ફળ જે છે નોંધીને આપણે રમૂજી અટકો પાઠ સિવાયના આપણે અહીંયા લખવાના છે. શાકભાજીનું નામ ઉદાહરણ તરીકે આપ્યું છે ગાજર, તો મળતું વિટામિન એ, લાભ શું છે કે આંખોનું તેજ વધારે. રમૂજી અટક ગાજરવાળા ગોરધનભાઈ. આપણે લીધું છે કેળા, એને એમાંથી પોટેશિયમ ને કેલ્શિયમ ને એવું મળે. લાભ શું છે કે હાડકાં મજબૂત કરે. રમૂજી અટક તરીકે કેળાવાળા કેશવભાઈ. પાલક, તો આપણને એમાંથી આયર્ન મળે છે એટલે લોહીનું પ્રમાણ વધારે, પાલકવાળા પંકજભાઈ. લીંબુ, એમાં વિટામિન સી મળે છે, રોગ પ્રતિકાર શક્તિ વધારે છે, લાભ છે, અને લીંબુવાળા લાલાભાઈ. છ, વાક્યો વાંચો અને રૂઢિપ્રયોગના અર્થ નીચે લીટી કરીને ક્રમ લખો. એક બાજુ રૂઢિપ્રયોગ આપ્યા છે અને એક બાજુ એનો આપણને અર્થ ધરાવતું હોય તેવું વાક્ય લખ્યું છે. ઉદાહરણ તરીકે આપણને આપ્યું છે કે ભારે માવઠું થવાથી ખેડૂતની બધી મહેનત ફોગટ થઈ, તો મહેનત ફોગટ ગઈ એનું આપણે જોઈએ તો પાંચમું દુનિયા ડોલ થઈ જવી એ એનો રૂઢિપ્રયોગ છે. હવે બીજું જોઈએ, કરશનભાઈ વાત વાતમાં ગુસ્સે થઈ જાય છે. ગુસ્સે થઈ જવું એ ગુસ્સે થઈ જાય છે એ વાક્યનો અર્થનો છે, તો એની અંદર એક આવશે મરચા જેવા હોવું. આંગણામાં ખોવાયેલી વીંટી કૌશિક ઘરમાં શોધતો હતો. ઘરમાં શોધતો હતો. હવે આંગણામાં ખોવાયેલી હોય ઘરમાં શોધે એટલે એને આપણે શું કહીએ? અકલનો કોથમીર. શિવાશ્રમમાં સંત બે ટંક ગરીબોને દરરોજ જમાડે છે. આ જમાડવું ગરીબોને એ એક સારું કાર્ય છે, એટલે આપણે આને રામ રોટલા આપવા એવું કહી શકીએ. નીરજ ચોપરાએ ભાલા ફેંકમાં અગાઉની સિદ્ધિ કરતાં ચડિયાતી સિદ્ધિ મેળવી. સિદ્ધિ મેળવવી એટલે કે વિક્રમો તોડવા એવો અર્થ થાય છે. સાત, આપેલા શબ્દોનો પાઠના આધારે નજીકના અર્થ આપીને ઉદાહરણ મુજબ વાક્ય પ્રયોગ કરો. આમાં પાઠના આધારે જ આપણે એનો અર્થ છે નજીકનો ગોતવાનો છે. જેમ કે માર્કેટ, તો એનો બજાર, ગલ્લો, વસાહતમાંથી બજાર પસંદ કર્યું છે. પછી એનું વાક્ય બનાવ્યું કે હું નિયમિત રીતે બજારમાંથી ઘર વપરાશની વસ્તુઓ લાવું છું. જે જવાબ મળ્યો છે એનો વાક્યમાં પ્રયોગ કર્યો.
શાક તો પ્રતિષ્ઠા. વાક્ય, સારા કામ કરવાથી માણસની પ્રતિષ્ઠા વધે છે. ધરખમ એટલે ઘણું મોટું. વાક્ય, મુંબઈ ઘણું મોટું શહેર છે. મળતાવડા એટલે બીજા સાથે ભળી જવું. આ પાઠના આધારે એનો અર્થ છે. સમાજમાં સુખેથી રહેવા માટે બીજા સાથે ભળી જવું ખૂબ જરૂરી છે. પરોપકાર બીજાનું ભલું કરવું. આપણે સ્વાર્થ છોડીને બીજાનું ભલું કરવું જોઈએ. અપીલ એટલે કે આગ્રહભરી વિનંતી. મેં મારા મિત્રને લગ્નમાં આવવા માટે આગ્રહભરી વિનંતી કરી. આઠ, આપેલા શબ્દોને લાગુ પડતા વિભાગમાં ગોઠવો. ગુજરાતી શબ્દો હોય ગુજરાતી વિભાગમાં અને અંગ્રેજી શબ્દો હોય અંગ્રેજી વિભાગમાં. સ્પર્ધા અને સ્ટેજ બે આપણે ઉદાહરણ તરીકે આપ્યા છે, બાકી જોઈએ. સન્માન, સુવાસ, અદ્ભુત, સ્વાદ, કસ્તુરી, મઘમઘાટ, પંચકુટિયા, સ્વાદિષ્ટ, ધરખમ, પરોપકારી અને તવંગર, આ શબ્દો ગુજરાતી છે. બાકીના જે શબ્દો છે wholesale, mix, ડૂલ, vegetable, family, market, minute, hall, loan, આ શબ્દો અંગ્રેજી છે. પ્રશ્ન નવ, પાઠના આધારે શબ્દ જૂથોને ઘટનાક્રમમાં ગોઠવો. તો આપણે એને ગોઠવી દીધું છે. પહેલા શરૂઆતમાં સૂત્રધાર એટલે જે શરૂઆત કરનારું છે તે, જેનું નામ નથી તે વાત. તો એમાં સરકારી ઇનામ, ગાજર ઉગાડવાનો વિક્રમ આ બધા છે. મંત્રી ફણસીવાળાના માટે દસ વર્ષથી ઓળખાણ, દાદા સુરણવાળા, મૂળામાં ઇનામ મેળવવાની ઈચ્છા. આપણે ક્રમ પ્રમાણે ગોઠવ્યું છે આને. લલ્લુભાઈ, સ્વાદિષ્ટ અને સુગંધીદાર શાક, લસણ જેમ ચારેકોર સુવાસ. પ્રમુખ બકુભાઈ, અદ્ભુત સંબંધ, બંને ફરાળી. મળતાવડા, નાણાંની ભીડમાં સહાયરૂપ. ડાયાભાઈ, ડુંગળીના દડા જેવા ગરીબો માટે આશીર્વાદ, કસ્તુરી જેવી શાક. કળશીભાઈ કહે છે અકલનો ઓથમીર કોથમીર જેવા તાજા. સમરથલાલ સુરવાણા પોતે કહે છે કે હું મરચા જેવો જમાઈ જમરૂખવાળા, વેજીટેબલ ફેમિલી, સવા મણના સક્કરિયાની ઈચ્છા. આ ઘટનાક્રમ છે. પ્રશ્ન દસ, પ્રશ્નનો જવાબ લખો. એક, સમરથલાલનું સન્માન શા માટે કરવામાં આવ્યું હશે? શાક માર્કેટના પ્રમુખ સમરથલાલ સુરણવાળાને ગાજરની સ્પર્ધામાં સરકારી ઇનામ મળ્યું હતું. તેમણે સાડા ત્રણ હાથનું ગાજર ઉગાડીને અગાઉના બધા વિક્રમો તોડી નાખ્યા હતા, તેથી તેમનું સન્માન કરવામાં આવ્યું હશે. બે, ડાયાભાઈનું ભાષણ તમને ગમ્યું કેમ? હા, મને ડાયાભાઈનું ભાઈનું ભાષણ ગમ્યું, કારણ કે તેમણે ડુંગળીના ગુણો અને ઉપયોગોની સાથે સમરથલાલની સરખામણી કરતા કહે છે કે સમરથ શેઠ પણ ડુંગળીના દડા જેવા છે. એમણે શાક કસ્તુરીની જેમ મહેકે છે. ડુંગળી જેમ ગરીબીને ઘરે જાય એમ શેઠિયાને ઘેરે પણ જાય. સમરથ શેઠ ગરીબોને ઝૂંપડીમાં પણ જાય અને મિલ માલિકોના બંગલે પણ જાય. એટલે કે એમને કોઈ વાતનું અભિમાન નહોતું. ડુંગળીની જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. રેલ રાહતનું કામ હોય તોય પહેલા અને રામરોટલા આપવામાં પણ મોખરે. આમ સાચા ગુણોની પરખ કરીને બિરદાવ્યા, તેથી મને ડાયાભાઈનું ભાષણ ગમ્યું.
ત્રણ, સમરથલાલના સ્વભાવની શી શી વિશેષતા હતી? તેઓ મોટા વેપારીથી માંડીને નાનામાં નાના લોકો બધાની સાથે તરત ભળી જાય તેવા મળતાવડા છે, બધાના માનીતા છે. શાકભાજી વેચનારથી માંડીને મોટા વેપારીને નાણાં ભીડ હોય તો તો તેઓ તેમની સહાય કરે, તેથી બધામાં પ્રિય. સમરથલાલ શેઠ ગરીબોની ઝૂંપડીમાં જાય અને મિલ માલિકોના બંગલે જાય તેવા નિર્ભીમાની રેલ નિર્ભીમાની. રેલ રાહતનું કામ હોય કે રામ રોટલા આપવામાં મોખરે એવા એવો તેવા એવા પરોપકારી. દરેક કામમાં તેમની હાજરી લોકોમાં સુવાસિત ફેલાવતી. આવી તેમની સ્વભાવની વિશેષતાઓ હતી. ચાર, સમરથલાલના કુટુંબને વેજીટેબલ ફેમિલી શા માટે કહ્યું છે? કારણ કે તેમના દાદા સુરણવાળા સુરણના વેપારી હતા. તેઓ પોતે ગાજરના વેપારી છે. તેમના જમાઈ જમરૂખના વેપારી, તેમના શાળા સક્કરિયાનો વેપાર કરે છે. આમ આખા કુટુંબના લોકો એ શાકભાજી સાથે એના વેપાર સાથે જોડાયેલા હોવાના કારણે એમને એ કુટુંબને વેજીટેબલ ફેમિલી કહ્યું છે. પાંચ, સમરથલાલને ડુંગળી સાથે શા માટે સરખાવ્યા છે? ડુંગળી જેમ ગરીબને ઘેર પણ જાય ને શેઠિયાને ઘેર પણ જાય, તેમ સમરથ શેઠ પણ ગરીબોની ઝૂંપડીમાં જાય છે અને મિલ માલિકોના બંગલે પણ જાય છે. એમને કશી વાતનું અભિમાન નથી. એ પણ ડુંગળી જેમ અનેક ઉપયોગમાં આવે તેવા પરોપકારી છે. રેલ રાહતનું કામ હોય તો એ પહેલાને રામ રોટલા આપવામાં પણ મોખરે. એમની શાક કસ્તુરની જેમ મહેકે છે, માટે સમરથલાલને ડુંગળી સાથે સરખાવ્યા છે. અગિયાર, જેને લિંગ સૂચક પ્રત્યય લાગ્યો હોય એવી ત્રણ ત્રણ સંજ્ઞાઓ લખો. લિંગના બે પ્રકાર છે, આપણે જાણીએ છીએ, ગુજરાતીમાં ત્રણ છે, પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ, જેને નાન્યતા જાતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા પુલ્લિંગમાં ઓ પ્રત્યય લાગ્યો હોય એવા ત્રણ શબ્દો લગાવવાના છે, ખાટલો, બાટલો, પાટલો, ગોટલો. સ્ત્રીલિંગમાં ઈ પ્રત્યય લાગ્યો હોય નદી, બારી, ડાળી, બાટલી. નપુંસકલિંગમાં ઉ પ્રત્યય લાગ્યું હોય તો છોકરું, માટલું, પાણિયારું, કોળિયું. પ્રશ્ન બાર, જેને લિંગ સૂચક પ્રત્યય ન લાગ્યો એવી ત્રણ ત્રણ સંજ્ઞાઓ શોધીને લખવાની છે. પુલ્લિંગ ઓ પ્રત્યય ન લાગ્યો હોય એવી મોર, ચોર, સિંહ, હાથી. સ્ત્રીલિંગ ઈ પ્રત્યય ન લાગ્યો હોય તેવી રાત, વાત, ચાદર, પેન્સિલ. આમાં આપણને ઈ પ્રત્યય નથી લાગ્યો છતાં એ સ્ત્રીલિંગ શબ્દ છે. નપુંસકલિંગમાં ઉ અને ઉ પ્રત્યય ન લાગ્યો હોય તેવી શહેર, ટેબલ, ગામ અને પુસ્તક.
પ્રશ્ન તે ઉદાહરણ મુજબના પાંચ શબ્દો લખો. એક વચનમાં આંબો, ખાટલો, પાટલો, લોટો, કૂદકો, સાફો. આ આપણે એક વચનના શબ્દો થયા. હવે બહુવચનમાં આંબાનું આંબો તો આંબા, ખાટલો, ખાટલા, પાટલા, લોટા, કૂદકા, સાફા. આ એના બહુવચનના શબ્દો થયા. ચૌદમાં કોષ્ટક પૂર્ણ કરવાનું છે. એક બાજુ એક વચન દર્શાવતું વાક્ય છે, બીજી બાજુ બહુવચન દર્શાવતું વાક્ય છે. જેમ કે તે ઘોડો લઈને આવ્યો હતો, તો એનું બહુવચન દર્શાવતું વાક્ય તેઓ ઘોડા લઈને આવ્યા હતા. હું કાલે સાયકલ લઈને વાડીએ જઈશ. અમે કાલે સાયકલ લઈને વાડીએ જઈશું. તમે આજે ખુરશી પર બેસીને લખજો, તો તું આજે ખુરશી પર બેસીને લખજે. તું આજે જમીને પછી શાળાએ જજે. તમે આજે જમીને પછી શાળાએ જજો. તમે કેળા ખાધા? આ બહુવચન વાળું વાક્ય છે. એક વચનમાં થશે તે કેળું ખાધું. એક વચન વાળું વાક્ય, મારે કાલે રમવા માટે કયું સાધન લાવવાનું છે? તો એનું બહુવચન થશે અમારે કાલે રમવા માટે કયા સાધનો લાવવાના છે? આવી રીતે એક વચનમાંથી બહુવચન અને બહુવચનમાંથી એક વચનનું વાક્ય કરી શકાય છે. પ્રશ્ન પંદર છે, છઠ્ઠા ધોરણમાં સંજ્ઞાનો પરિચય આપણે એટલે કે શીખી ગયા છીએ. હવે આપણને અહીંયા એક ટેસ્ટ લેવાની વાત છે. ઉપર સંજ્ઞાના પ્રકારો આપેલા છે અને એના આધારે લખીએ. તો વિનાયક જમવા ગયો, તો વિનાયક છે એ વ્યક્તિ છે એટલે એને વ્યક્તિવાચક કહેવામાં આવશે. ત્રીજું છે હું ડેરીએ દૂધ લેવા ગયો, જેને નાપી અને માપી તોલી શકાય તેવા શબ્દો દ્રવ્યવાચક આવે એટલે દૂધ દ્રવ્યવાચક છે. તે અહિંસામાં માને છે, અહિંસા ભાવ દર્શાવે છે એટલે ભાવવાચક કહીશું. બે, ચાવીનું ઝુમખું મારી પાસે હતું, ઝુમખું એટલે સમૂહ, એટલે સમૂહવાચક. પેલો દેખાય પર્વત એટલે આખી જાતિ દર્શાવે છે પર્વત, એટલે એ જાતિવાચક શબ્દ થયો. પ્રશ્ન સોળ, વાક્યો વાંચો અને સમજીને સુધારો. જેમ કે પેલો છોકરી જમતો હતો, આમાં સ્ત્રીલિંગ પુલ્લિંગનું મિક્સ છે, તો આપણે એનું વાક્ય સુધારીએ. પેલો છોકરો જમતો હતો. રમેશ અચાનક રડવા લાગી, તો રમેશ છોકરો છે એટલે એને નારીવાચક શબ્દ ના લાગે, તો રમેશ અચાનક રડવા લાગ્યો. વાવાઝોડાથી ઝાડ પડી ગયો, તો એનું આપણે સુધારીએ વાવાઝોડાથી ઝાડ પડી ગયું. તેમણે એ પુસ્તકો વાંચી લીધું, તેમણે એ પુસ્તક વાંચી લીધું એવું આવશે. સત્તર, વર્ગીકરણ કરો. પુલ્લિંગ, સ્ત્રીલિંગ, નપુંસકલિંગ, બહુવચન. જોઈએ પુલ્લિંગની અંદર ખાટલો, મોહનભાઈ. સ્ત્રીલિંગમાં જલપા, ઘડિયાળ, દુકાન, ફાઇલ, ખાંડ. નપુંસકલિંગમાં ટેબલ, કાગળ, ઝાડ, પાણી, દૂધ ને ઘી. બહુવચનમાં પર્વતો, આંખો, પુસ્તકો, વૃક્ષો ને છોકરા.
જે મોટા ભાગે કેવો શબ્દ થતો હોય તો એ પુલ્લિંગ, કેવી થતું હોય ત્યાં સ્ત્રીલિંગ અને કેવું થતું હોય તો એ નપુંસકલિંગ તરીકે ઓળખાય છે. બહુવચનમાં તમે એને એક વચનનું બહુવચન કર્યું હોય એ. તો બાળ દોસ્તો, જરૂરથી તમને આ વિડીયો ગમ્યો હશે, ઉપયોગી પણ થયો હશે, તો વધારેમાં વધારે શેર કરજો, લાઈક પણ કરજો, મિત્રો પાસે સબસ્ક્રાઈબ પણ કરાવજો. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.